નમસ્કાર, હું પ્રવીણ. ભારત પાકિસ્તાનની સ્થિતિ પર સમગ્ર વિશ્વની નજર છે અને સમગ્ર વિશ્વના અગ્રીમ નેતાઓ આ હુમલાને વખોડી પણ ચૂક્યા છે અને ભારત સાથે ઊભા છે. આ તમામ વચ્ચે સર્ચ ઓપરેશનથી માંડી બેઠકોનો દોર બધું જ ચાલી રહ્યું છે. ઘણા બધા સવાલો થઈ રહ્યા છે. સવાલના જવાબ અત્યાર સુધી આ મુદ્દે કોઈ આધિકારિક જે પ્રેસ કોન્ફરન્સ છે તેની પણ રાહ જોવાઈ રહી છે. પણ આજે જ્યારે એક વિષય ચર્ચામાં આવ્યો એ હતું ટ્રમ્પનું નિવેદન, કેમ કે અમેરિકાએ સાથે સાથે રશિયાથી માંડીને બધાએ જ આ હુમલાને વખોડ્યો છે. ટ્રમ્પનું જે સ્ટેટમેન્ટ આવ્યું કે ભારત પાકિસ્તાન વચ્ચે અથવા તો કાશ્મીર વચ્ચેનો તણાવ હજાર વર્ષથી છે, દોઢ વર્ષથી આ પ્રકારની સ્થિતિ છે અને બંને દેશ એક યા બીજી રીતે તેમનો ઉકેલ લાવશે. ડોનાલ્ડ ટ્રમ્પ જેના સ્ટેટમેન્ટ બદલતા રહે છે એ અમેરિકન મીડિયા બખૂબી રીતે એ દર્શાવે પણ છે અને ભૂતકાળમાં અમેરિકન મીડિયાએ એ આંકડો પણ જાહેર કર્યો છે કે ડોનાલ્ડ ટ્રમ્પ એક વર્ષમાં કેટલી વખત ખોટું બોલ્યા. હવે ડોનાલ્ડ ટ્રમ્પનું આ સ્ટેટમેન્ટ આવ્યું તો વિધિન અવર્સમાં એક કલાકમાં જ વિદેશ મંત્રાલયના પ્રવક્તા તેમને કહ્યું, તેમને આ જે સ્ટેટમેન્ટ છે એનું ખંડન કર્યું અને સ્પષ્ટીકરણ આપ્યું કે ભારતે અથવા વડાપ્રધાન મોદીએ ભારત અને પાકિસ્તાન બાબતમાં જે પ્રકારની સ્થિતિ છે તેમાં કોઈ પણ મદદ માંગી નથી અથવા તો ઇન્ટરવીન એટલે કે મધ્યસ્થી કરવાની વિનંતી કરી નથી. આ ડોનાલ્ડ ટ્રમ્પનું સ્ટેટમેન્ટ છે. બાદમાં વિદેશ મંત્રાલયનું સ્ટેટમેન્ટ આવે છે. હવે આમ પણ શિમલા કરાર કે પછી લાહોર ઘોષણાપત્ર લઈ લઈએ, કેમ કે આ મુદ્દો દ્વિપક્ષીય મુદ્દો છે. જ્યાં સુધી કાશ્મીરની વાત છે, ભૂતકાળની સરકારોમાં ભૂતકાળમાં જ્યારે પણ તણાવની સ્થિતિ ઊભી થઈ ત્યારે ભૂતકાળની સરકારોમાં વડાપ્રધાન જે પણ હતા તેમને કહ્યું છે કે આ દ્વિપક્ષીય મુદ્દો છે અને અમેરિકા ઇન્ટરવીન કરવા માટે ભૂતકાળમાં પણ ઓફર કરી હતી, પરંતુ ભારતે નકારી છે. તો ટ્રમ્પનું આ સ્ટેટમેન્ટ અને વિદેશ વિદેશ મંત્રાલય જ્યારે ખંડન કરે, આ પરિસ્થિતિમાં એ સમજવું પણ જરૂરી છે કે આ તણાવની સ્થિતિ વચ્ચે આપણે કોણ ભવિષ્યવાણી કરે છે, શું ભવિષ્યવાણી કરે છે, કદાચ એ તરફ ન જઈએ, આ એ મુદ્દો નથી. પણ અત્યારની પરિસ્થિતિએ વૈશ્વિક જે સ્થિતિ છે અથવા તો ભારતની જે વિદેશ નીતિ છે એ વિદેશ નીતિમાં હાલની સ્થિતિને ભારત કોઈ પણ સંજોગોમાં ટેકલ કરશે, ઈરાદાઓ દમખમ ધરાવે છે, પણ વર્તમાન જે ગ્લોબલ ડિપ્લોમેસી છે અને તેમાં ભારતની વિદેશ નીતિ છે એ પરિસ્થિતિમાં ભારત કયા સ્ટેન્ડ પર છે? વિશ્વના દેશો પહેલા કહ્યું એમ કે અગ્રીમ નેતાઓ કહી ચૂક્યા છે કે ભારત સાથે છે, આતંકી આ પ્રકારનો હુમલો કોઈ પણ સ્થિતિમાં ચલાવી ન લેવાય અને કદાચ બ્લન્ટ સ્ટેટમેન્ટ ભૂતકાળમાં જે ભારતે એક્શન થકી કર્યું એ એક્શન કરવા માટે દમખમ પણ ભારત ધરાવે છે અને સમય પડીએ એ સરકાર અને એજન્સીઝ કરશે, ભારતની સેના કરશે, દરેક દેશવાસીને ખ્યાલ છે. પણ વર્તમાન સ્થિતિમાં એ વૈશ્વિક ધરીને સમજવી જરૂરી છે કે આ પ્રકારની સ્થિતિમાં બહારે શું મેસેજ જાય છે અને વિશ્વની કેમ નજર આ સ્થિતિ પર છે, કેટલી મહત્વની બાબત આ છે અને જે કંઈ પણ આવનાર સમયમાં થશે અથવા વર્તમાન સમયમાં જે પ્રક્રિયામાં છે તેના પર એક એક સેકન્ડની નજર હશે. અને એને બેટર વેમાં કદાચ પ્રેઝન્ટ કરવા માટે ડૉક્ટર કેતન શુક્લા સિવાય કોઈ વ્યક્તિ ન હોઈ શકે. એમ્બેસેડર ડૉક્ટર કેતન શુક્લા આપણી સાથે જોડાશે. કેતનભાઈ, આપનું સ્વાગત છે. કેતનભાઈ, ટ્રમ્પના સ્ટેટમેન્ટથી જ શરૂઆત કરીએ અને આ સ્ટેટમેન્ટ પછી એકાદ કલાકમાં જ વિદેશ મંત્રાલય તરફથી એનું ખંડન કરવામાં આવ્યું અને આમ પણ દ્વિપક્ષીય મુદ્દો છે કાશ્મીરનો, જ્યાં સુધી છે ત્યાં સુધી. પણ આજે આપણે વિદેશ નીતિ અને ફોરેન ડિપ્લોમેસી અથવા તો અત્યારે જે કંઈ પણ વિશ્વમાં ચાલી રહ્યું છે, બે અલગ અલગ ધરી, વિશ્વના નેતાઓ અથવા એકબીજા દેશો એકબીજા પર જ્યારે નિર્ભર છે અથવા તો પોતાના સ્વાર્થની જ્યારે વાત કરે છે ગ્લોબલી, ભારતને જ્યારે બહુ મોટું માર્કેટ જુએ છે, તમે આને કઈ રીતે જોઈ રહ્યા છો? ભૂતકાળમાં તમે પણ આ પ્રકારની પરિસ્થિતિઓ જોઈ છે અને આ પ્રકારની પરિસ્થિતિમાં ભારતે બ્લન્ટ સ્ટેન્ડ લીધું છે. અત્યાર સુધી જે કંઈ પણ થયું પહેલગામ આતંકી હુમલામાં, તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને વિશ્વ કઈ રીતે જોઈ રહ્યું છે?
આ એક બહુ ગંભીર મુદ્દો છે, કારણ કે આપણે જોઈએ કે બે હજારમાં જ્યારે ક્લિન્ટને વિઝિટ કરી ત્યારે નુનકામાં ચાલીસ લોકોની હત્યા થઈ હતી. અત્યારે જેડી વાન્સ અહીંયા વિઝિટ કરી રહ્યા છે ત્યારે આજે હુમલો થયો છે. આ હુમલો કન્ટિન્યુઅસ ચાલ્યા કરે છે. બે હજાર સોળમાં ઉરીમાં સોળ સોલ્જરને મારી નાખવામાં આવ્યા હતા. બે હજાર ઓગણીસમાં ચાલીસ પેરામિલિટરી પુલવામામાં જે મોટો એટેક થયો હતો, અને એ વખતે આપણે આ જે બધી પરિસ્થિતિ આવી જ હતી એ વખતે વોટર રિસોર્સ મંત્રી ગડકરી હતા, એમણે આમ જે સિંધુ ટ્રીટી એને સસ્પેન્ડ કરવાની વાત કરી હતી.
હમ
પણ આ જે થયું છે તો વિશ્વમાં ઓવરઓલ જે છે કે એક તો આપે જે કહ્યું ટ્રમ્પ, કે જીઓપોલિટિકલ સિચ્યુએશનમાં આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. ટ્રમ્પ રોજ રાત્રે બે થી ત્રણ વાગ્યાની વચ્ચે ટ્વીટ કરે છે, એમના જાત જાતના સ્ટેટમેન્ટ આવે છે, અને અત્યારે દુનિયામાં અમેરિકા ટોટલ આઇસોલેટ થઈ ગયું છે, એટલે કે Canada, Mexico, European Union, China, even Japan, Korea. તો આ પરિસ્થિતિમાં જે ટ્રમ્પે સ્ટેટમેન્ટ કર્યું એમને સ્ટેટમેન્ટને બહુ ગંભીર તરીકે લેવું ના જોઈએ. એટલે વિદેશ મંત્રાલયે જે એમને પ્રતિક્રિયા આપી છે એ બહુ સારી છે, કારણ કે આપે કહ્યું એ પ્રમાણે સિમલા એગ્રીમેન્ટ ઓગણીસો બોતેરમાં જે હતો એમાં નક્કી થયું હતું કે કોઈ પણ મુદ્દો હશે તો એ ભારત અને પાકિસ્તાન બાયલેટરલી, એટલે બંને દેશો વાતચીત કરશે, ત્રીજા કોઈ દેશની એની અંદર વચ્ચે જે કહેવાય કે માથાકૂટ કે કોઈ જાતની એમની ઇન્ટરફિયરન્સની જરૂર નથી. હવે પાકિસ્તાને જે સ્ટેટમેન્ટ આપ્યા છે, અમે એક સ્ટેટમેન્ટમાં એ આપ્યું કે Simla Agreement is at abeyance, એટલે કે અમે હવે સિમલા એગ્રીમેન્ટને હાલ પૂરતો માનતા નથી.
હમ
એ વખતે ટ્રમ્પે જે સ્ટેટમેન્ટ આપ્યું છે એ બી એક ટ્રમ્પની એક તો એમનું હિસ્ટ્રીનું નોલેજ અમેરિકાની હિસ્ટ્રી માટે સારું નથી. અમેરિકાની એક કહેવાય કે દુર્ભાગ્ય છે કે એવા પ્રેસિડેન્ટ આવ્યા છે કે જેમને કોઈ ઇકોનોમિક્સ, પોલિટિકલ્સ પોલિટિક્સ, જીઓ પોલિટિક્સ કોઈ જ વસ્તુ જોડે કોઈ લેવા દેવા નથી. એટલે એમણે કહ્યું કે હજાર કે પંદરસો વર્ષ તો કાશ્મીર એટલે ભારત ને પાકિસ્તાન ઓગણીસો સુડતાલીસથી અસ્તિત્વમાં આવ્યા, એ પહેલાં કોઈ પાકિસ્તાન અને કાશ્મીરનો ઇસ્યુ નહોતો. અને કાશ્મીર તો પહેલાં બુદ્ધિસ્ટ હતું, પછી હિન્દુ થયું, ફરી પાછું મુસ્લિમ થયું અને અત્યારે હિન્દુ મુસ્લિમ સાથે રહે છે. એટલે જે કહેવાય ને કે એમનું જે સ્ટેટમેન્ટ હતું એક વિચિત્ર પ્રકારનું હતું.
હમ
હવે આ જે ઘટના બની છે એ ખૂબ ગંભીર કહી શકાય, કારણ કે વૈશ્વિક સ્તરે અત્યારે બે જગ્યાએ બહુ મોટી, એક તો યુક્રેન અને બીજું આ ટેરિફ વોર, બે મોટા મુદ્દા છે. એ મુદ્દામાં લોકો એવું નહીં ઈચ્છે કે કોઈ એક નવો ત્રીજો મુદ્દો ઊભો થાય. એટલે જેવું આ એટેક થયો, હવે આ એટેક જે થયો એક એક બહુ આશ્ચર્યજનક છે, કારણ કે આ જે જગ્યા છે એ ખાલી શ્રીનગરથી સાહીઠ કિલોમીટર દૂર છે અને સાત કિલોમીટર પહેલગામથી છે. બૈસરામ વેલી બહુ ફેમસ છે, કારણ કે એને મિની સ્વિટ્ઝરલેન્ડ કહે છે, એટલે ટુરિસ્ટ ત્યાં વર્ષોથી જાય છે. એટલે આ એવું નથી કે એકદમ સડનલી ટુરિસ્ટ ત્યાં ભેગા થઈ ગયા કે જે જાતનું સ્ટેટમેન્ટ આવે છે કે કાશ્મીરમાં છેલ્લા ત્રીસ વર્ષથી કોઈ પણ જગ્યાએ મુવમેન્ટ થતી હોય તો એના માટે ખૂબ જ વ્યવસ્થિત રીતે ચેકિંગ થતું હોય છે. આટલી મોટી જગ્યાએ કોઈ પણ પોલીસ કે કોઈ પણ જાતનું આર્મી ડિપ્લોયમેન્ટ નહોતું, એ થોડું આશ્ચર્યજનક કહેવાય, કારણ કે દસ દિવસ કે પંદર દિવસ પહેલાં એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ બહુ મોટી પાર્ટી પચીસ વર્ષનું લગ્ન સ્થિતિ ઉજવી હતી, ત્યારે સિક્યુરિટી ઘણી સારી હતી.
હમ
એટલે આ એક જરા જે ઘટના બની એ એક રીતે આપણે કહી શકીએ કે થોડી સિક્યોરિટી ચૂક તો કહી શકાય. અને અગત્યની વસ્તુ એ છે કે મત હાજી
સર સર એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સર, એક મિનિટ. જે કિરણ રિજિજુનું જે સ્ટેટમેન્ટ છે અથવા તો ચૂકની જે વાત માની છે, બાદમાં કિરણ રિજિજુના પ્લેટફોર્મ પરથી એક વિડીયો રિલીઝ થાય છે, એમાં પચાસ સેકન્ડનું સ્ટેટમેન્ટ ગાયબ થઈ જાય છે. એટલે જે પરિસ્થિતિ સર્જાય, સર્વપક્ષીય બેઠક મળી, આ કદાચ એ વસ્તુ છે કે બ્લન્ટલી એ માહિતી કદાચ એ લોકો સુધી પહોંચવી જોઈએ. મીડિયા પણ બહુ ઓછું સવાલ કરી રહ્યું છે અને આ પરિસ્થિતિમાં એવું નથી, દરેક વ્યક્તિ સરકાર સાથે છે, દરેક પોલિટિકલ પાર્ટી સરકાર સાથે છે કે તમે જે પણ એક્શન લેશો બ્લાઇન્ડલી સપોર્ટ. તો આ પ્રકારની સ્થિતિ કઈ રીતે, મતલબ કે જ્યારે માહિતીની વાત છે, અત્યાર સુધી તમે આ બધા પ્રક્રિયામાં રહ્યા છો, આ પ્રકારની ઘટના બને તો કોઈ પ્રેસ કોન્ફરન્સ થાય અથવા તો કોઈ ઇનિશિયલી કોઈ માહિતી અપાય છે જેનાથી આશ્વસ્ત થાય છે, મીડિયા થકી લોકો સુધી માહિતી પહોંચે છે અને લોકો પણ સ્વીકારે, કેમ કે ઇમોશન્સ છે, we all are Indians, nation first, આ બધું જ આપણી પહેલી પ્રાયોરિટી છે. પણ જે કંઈ પણ થયું સ્ટેટમેન્ટની બાબતમાં એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? જવાબદેહી ની વાત જે છે.
આમાં એવું નહીં, આપની વાત બરાબર છે, કારણ કે આવું કોઈ કંઈ ઘટના બને તો એના માટે પ્રેસ સ્ટેટમેન્ટ આવવું જોઈએ. તો પચાસ સેકન્ડની જે ક્લિપ છે હવે બહાર આવી ગઈ છે આમ તો.
હમ
એટલે એમાં એવું છે કે જે સ્ટેપ લીધા છે એ રૂટીન છે.
હમ
સૌથી પહેલા તો ઇન્ડસ ટ્રીટી, જે કોઈ ઓગણીસો સાહીઠથી દુનિયામાં એક સૌથી સક્સેસફુલ ટ્રીટી ગણાય છે.
હમ
બીજી વસ્તુ કરી closing of integrated checkpost at Attari, એ કે બહુ મોટી વસ્તુ નથી, કારણ કે એમાં તમે જોયું હશે કે ગઈકાલે લોકો ત્યાં ડાન્સ કરતા હતા. એટલે એ મને લાગે છે કે આ જાતનું વાઘા બોર્ડર પર બંધ કરી દેવું જોઈએ.
હમ
જે એસવીઈએસ છે, SAARC visa exemption scheme visas, એટલે એમાં કહ્યું છે કે પાક પાકિસ્તાનના લોકોને પરમિટ નહીં કરીએ, એમના વિસા કેન્સલ થાય છે, અડતાલીસ કલાકમાં છોડી દેશે, બહુ મોટી ઇમ્પેક્ટ નહીં આવે. પણ આમાં ઓવરઓલ જે વસ્તુ છે કે સૌથી છેલ્લે કહી કે જે military attache, naval attache, air એટેચીને પાછા બોલાવી લેશે, એમના સપોર્ટ સપોર્ટ સ્ટાફને બી પાંચને પાછા મોકલશે અને પંચાવનમાંથી ત્રીસની સંખ્યા કરશે. આ વસ્તુ બી ઘણીવાર થઈ શકે. એટલે જે મોટા ભાગના પગલાં છે એ બધા પગલાં જે કહેવાય કે રૂટીન ડિપ્લોમસીમાં થતા હોય છે એ પગલાં લેવામાં આવ્યા છે. પહેલાં બી કહેવામાં આવ્યું હતું કે blood and water can not flow together, ફરી એ જ છે. બીજું જે સ્ટેટમેન્ટ છે એ સ્ટેટમેન્ટ આપણે કહી શકીએ કે નાથાનિયાહુ જે ઇઝરાયલમાં બોલે છે એ પ્રકારનું સ્ટેટમેન્ટ છે.
હમ
તો આમાં એક વસ્તુ એ છે કે આપે જે કહ્યું એ એકદમ સાચી વસ્તુ છે કે લોકોને ઇન્ફોર્મ કરવા જોઈએ. એક કાઉન્ટર ટેરરિઝમ માટે ઇઝરાયલની એક એસઓપી છે કે જે ઇન્ડિયા માટે બહુ મહત્વની છે, કારણ કે આ તમે વોટ્સએપ પર ઇઝરાયલ વિશે ઘણું જોતા હશો અને એ સિવાય આપણે છેલ્લા જે ચાર પાંચ દિવસમાં જોયું છે તેમાં સૌથી પહેલું એ વસ્તુ છે કે ટેરરિઝમ ટેરરિઝમ ક્યારેય એનો અંત નથી આવતો.
હમ હમ
આપણે દુનિયામાં જોયું છે કે તમે ગાઝામાં જોશો કે ઇન્ડિયામાં જોશો કે બાકી બીજા ઘણા દેશોમાં છે, તો એને માટે જે કહેવાય કે ઇઝરાયલની આપણે કહી શકીએ કે ખૂબ સક્સેસફુલ રહ્યા છે. અને આપણે બી ટેરરિઝમના ઘણા એટેક જોયા છે. આ બોમ્બે એટેક પછી ટ્વેન્ટી સિક્સ ઇલેવન પછીનો મોટો છે, મેં બીજા બી જે મેન્શન કર્યા, તેમાં સૌથી પહેલી વસ્તુ એ છે કે ટેરરિસ્ટનો જે એમ હોય છે એ નેશનલ એજન્ડાને ઇન્ફ્લુઅન્સ કરવાનો હોય છે અને સાયકોલોજીકલી સિવિલિયન જે પોપ્યુલેશન હોય છે એનું જે રેઝિલિયન્સ હોય છે એને તોડવાનો હોય છે. એટલે એને માટે અમુક વસ્તુઓ સ્ટાન્ડર્ડ હોવી જોઈએ. એક કે આપણે થ્રી સેવન્ટી જે ગયું એ પછી આમ એક જાતની એક આબોહવા કે આપણે કહી શકીએ કે ઊભું થયું કે કાશ્મીરમાં ખૂબ જ શાંતિ છે અને ટુરિઝમના મોટા ભાગના લોકો ગયા, તો એક એરિયા ડોમિનન્સ હોવું જોઈએ કે જે સિક્યોરિટી રાખવી જોઈતી હતી કે આટલા બધા ટુરિસ્ટ ગયા તો એ કે રાતોરાતો જાય નહીં, અને પહેલાં પણ એટલે આ એક બે મહિનાથી જઈ રહ્યા છે. તો એક તો સૌથી અગત્યની વસ્તુ એ છે કે જે લોકલ સિટીઝન છે એ એલર્ટ અને મોટિવેટેડ રહેવા જોઈએ જો ટેરરિસ્ટ એટેક રોકવો હોય તો. બીજી વસ્તુ છે કલેક્શન અને એનાલિસિસ, જે ઇન્ટેલિજન્સ આવતી હોય એ એનું એનાલિસિસ અને પર્ટિક્યુલરલી જે ડોમેસ્ટિક અને જે આર્મી, એટલે કે એમની જે બંનેની ઇન્ટેલિજન્સ, એનું કોઓર્ડિનેશન ખૂબ સારી રીતે હોવું જોઈએ. કોઓર્ડિનેશનનો મારા ખ્યાલથી પ્રોબ્લેમ નહીં હોવો જોઈએ, કારણ કે આર્મી અને ઇવન લોકલ પોલીસને બી એલજી પાસે છે, એટલે એમ કહી શકીએ કે આપણે સેન્ટ્રલ ગવર્મેન્ટ બંનેની દેખભાળ રાખી રહી છે.
હમ
અને સૌથી છેલ્લું જે એસેસિનેશન કે જે ઇઝરાયલ કાયમ કરતું હોય છે, કે જે બધા લોકો વોટ્સઅપ, પણ એસેસિનેશન છે એક એવી વસ્તુ છે કે જેની બુમરેંગ ઇફેક્ટ હોય છે, એટલે એને ખૂબ જ ધ્યાન રાખીને કરવું જોઈએ. એટલે જે આખી વસ્તુ છે એનો બેઝિક પર્પઝ એ છે કે જે આખા દેશમાં જે લોકો છે એની અંદર એક જાતનો મતભેદ જે આપણે જોઈ રહ્યા છીએ. હવે જે શરૂઆતમાં આમાં પ્રોબ્લેમ એ થોડો ઘણો ગોદી મીડિયા અને વોટ્સએપનો આઈટીનો બી IT સાથે કહી શકાય કે આ જે પરિસ્થિતિ છે એમાં તમે જે બીજા કે ત્રીજા દિવસે જે બધાના લોકોના સ્ટેટમેન્ટ જોયા, પર્ટિક્યુલરલી જે એક સપક કરીને બીજેપીના કોર્પોરેટર હતા, એમણે એક આખી વિડીયો રિલીઝ કરી છે અને એની અંદર એ છે કે એક માણસ એમને એણે ત્યાં સુધી કહ્યું કે મારા છોકરાઓને લઈ જાઓ અને હું અહીંયા રહું છું.
હમ
એણે બધાને કિલોમીટર સુધી લઈ ગયો અને બધાને બચાવ્યા. એણે કહ્યું મારી જિંદગીભર હું ભગવાનને દુઆ કરીશ, એમને માટે પ્રાર્થના કરીશ. એવી જ રીતે ઘણા લોકોની જાન બચી છે. એક ઘોડાવાળો જે હતો કે જેણે આ લોકોને માટે બંદૂક છીનવાના, એટલે ઓવરઓલ કાશ્મીરમાં પહેલી વાર કાશ્મીર પૂરેપૂરું બંધ રહ્યું છે.
હમ
એટલે ટેરરિઝમનો જે પર્પઝ હોય છે એ હોય છે કે એક દેશમાં કે નેશનલ એજન્ડામાં એક મતભેદ થાય તો એ ઇઝરાયલમાં આપ જોશો કે દસ ટકા ડ્રુઝ આરબ છે. ક્યારેય ઇઝરાયલે એ લોકોની વિરુદ્ધ ત્યાંની પબ્લિકમાં કોઈ ઓપિનિયન નથી હોતો, ગમે એટલી વોર થાય કે ગમે એ થાય. એટલે આ એક બહુ મહત્વની વસ્તુ છે કે સરકારે એક તો સૌથી પહેલા તો જે કહેવાય કે દેશની અંદર એક જાતનું જે વાતાવરણ છે એને બદલવા માટે પ્રયત્ન કરવો જોઈએ અને પર્ટિક્યુલરલી આ જે ટેરરિઝમ છે એ એક મુદ્દા પર એને રોકી નહીં શકાય. આપણે લિમિટેડ જે બાલાકોટમાં સ્ટ્રાઇક થયો હતો કે એવી કોઈ પરિસ્થિતિ થાય તો એ વિરોધ પક્ષ અને બાકીની પૂરી ઇન્ડિયાની જનતા, પ્રધાનમંત્રી અને ભારતના લોકો દેશભક્ત છે, બધાનો એમના સંપૂર્ણપણે સહકાર રહેશે અને દરેકના મંતવ્ય પણ બહુ જે કહી શકાય કે કેટેગોરિકલ છે. એટલે પગલાં લેવા માટે હવે સરકારે એને માટે જે તૈયારી કરે એ એમણે કરવી પડશે. પ્રધાનમંત્રી પાછા આવ્યા, એમણે કેબિનેટ કમિટીની સિક્યોરિટીની રિવ્યુ મિટિંગ કરી અને એમાં તાત્કાલિક જે સ્ટેપ ડિક્લેર કર્યા, ઘણી સારી વસ્તુ છે. એ પછી આર્મીના લોકો જોડે પણ વાત થઈ છે. નાવારે એટલે જે ચીફ ઓફ આર્મી સ્ટાફ છે ઉપેન્દ્ર, જનરલ ઉપેન્દ્ર, એ પણ ત્યાં જઈ આવ્યા છે. એટલે આ બધી વસ્તુમાં ઓવરઓલ હવે જે પગલાં લેવામાં આવશે એમાં સૌથી અગત્યની વસ્તુ એ છે કે જો ટેરરિઝમને સામે લડવું હોય તો નેશનલ એજન્ડા અને psychologic resilience of civilian population બહુ ઇમ્પોર્ટન્ટ રહેતું હોય છે.
હમ
કારણ કે કોઈ પણ ટેરરિઝમમાં ત્રણ વસ્તુ છે: intelligence, counter intelligence અને રિકોનેસન્સ એટલે જે ગેધરિંગ હોય તેમાં લોકલ લોકોનો બહુ મહત્વનો ભાગ રહેતો હોય છે. આ એક સારો મોકો છે ભારત માટે કે પૂરા કાશ્મીર બંધ રહ્યું છે, લોકોનો સંપૂર્ણપણે એમાં સપોર્ટ રહ્યો છે, ટુરિઝમ સારું ડેવલપ થયું હતું, ઇકોનોમી બી સારી થઈ રહી હતી. લોકો કહે છે કે એનો બોયકોટ કરીએ, પણ બોયકોટ કરવાથી એક વસ્તુ એ છે કે જે કાશ્મીરમાં વિદ્યાર્થીઓને બહાર જે જુદી જુદી જગ્યાએ એમના સામે, એટલે એ પરિસ્થિતિ જેમ બને એમ જલ્દી ચેન્જ થાય, કારણ કે પહેલી વાર ભારતને એક મોકો મળ્યો છે કે કાશ્મીરના લોકોએ પણ ટેરરિઝમ વિશે એક સાથે અવાજ ઉઠાવ્યો છે.
હમ
નાના નાની વસ્તુઓ થઈ શકે એ જુદી વસ્તુ છે. બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે અત્યારે ડિસ્કસ થઈ રહી છે ઇન્ડસ ટ્રીટી, કારણ કે સૌથી બાકી બધી વસ્તુ જે ચાર મુદ્દા છે એ તો રૂટીન ડિપ્લોમસીમાં એમાં થતા હોય છે, પણ ઇન્ડસ ટ્રીટી એ ઓગણીસો સાહીઠમાં કરાચીમાં સહી થઈ હતી અને એમાં જે પાણી છે એ સિત્તેર ટકા પાકિસ્તાનને મળે છે, ત્રીસ ટકા ઇન્ડિયાને મળે છે. એટલે એનું કારણ એ છે કે મોટાભાગની રિવરો પછી આગળ જતા પાકિસ્તાનમાં હોય છે. ત્રણ ઈસ્ટર્ન રિવર બિયાસ, રાવી, સતલજ એ ઈસ્ટર્ન રિવર ભારતને મળી છે કે જેનો flow forty one cubic million છે. ત્રણ વેસ્ટર્ન રિવર ઇન્ડસ, ચેનાબ અને જેલમ એ પાકિસ્તાનમાં ninety nine billion cubic metre પાણી જાય છે. ઇન્ડસનું ઓરિજિન તિબેટમાં છે, એટલે આપણે કહી શકીએ કે ઇન્ડસ જે છે અપરાઇન રિવર, એનું ઓરિજિન ચાઇનામાં છે. અને આ જે ટ્રીટી થઈ છે તો આ પાણીમાં ઇન્ડિયાને unlimited power generation, navigation, fisheries એ બધા માટે વાપરી શકે, ડેમ બાંધી શકે. અને ડાઉનસ્ટ્રીમમાં પાકિસ્તાન છે, તો પાકિસ્તાન માટે ગંભીર કહી શકાય કે એમને માટે ડ્રોટ એટલે કે દુષ્કાળ અને બહુ વરસાદ પડે તો ફ્લડની પરિસ્થિતિ થઈ શકે.
હમ
પણ આ ટ્રીટીને આપણે ત્રણ વર્ષ થઈ એમાં ક્યારેય એબ્રોગેટ નથી કરી, પાસઠમાં, એકોતેરમાં અને અડતાલીસમાં. એટલે આ ટ્રીટી ત્રણ વર્ષ સર્વાઈવ કરી છે અને એ ગુજરાત સુધી આવે છે. કોરી ક્રીક આપ તમે નામ સાંભળ્યું છે કચ્છના રણમાં, તો ત્યાં નારા રિવરમાં વાયા સેકોલ રિવર, એટલે જે ઇન્ડસ ટ્રીટી છે એનું રાજસ્થાન, ગુજરાત, પંજાબ અને પાકિસ્તાનમાં.
હમ
હવે આમાં એક વસ્તુ એ છે કે જે પાણી છે એ રાતોરાત ના રોકી શકાય. એટલે જે વાતો થઈ રહી છે કે આપણે પાકિસ્તાનને ત્યાં તમે ડેમ બાંધો, ત્યાં તમે જે બધું કરો, એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા માટે પણ ત્રણથી ચાર વર્ષ લાગે.
હમ
બીજી અગત્યની વસ્તુ એ છે કે જો આપણે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવે તો આપણે ઉત્તરાંચલમાં અને એમાં જોયું છે કે જે વધારે પાણી આવે, મેથી સપ્ટેમ્બરમાં ગ્લેશિયર ઓગળતા હોય છે, એટલે એ જે પાણી આવે એ ફ્લડને જે આવે તો એ તબાહી મચાવી દે. એટલે પાકિસ્તાની ચોવીસ ટકા જીડીપી અને થર્ટી સિક્સ પર્સન્ટ એમનો જે કહેવાય કે એક્સપોર્ટ છે એ એગ્રીકલ્ચરનો એ આ રિવર આ રિવર ઉપર નિર્ભર કરે છે. પણ એના ઉપર સ્ટેપ લોંગ ટર્મમાં લઈ શકાય, ટ્રીટી ફરી રીનેગોશિએટ કરી શકાય. પણ ઓવરઓલ જોવા જઈએ તો કોઈ એવું પગલું આ લેવું પડશે કે જેથી પાકિસ્તાનને બોધપાઠ ભણાવી શકાય ભણાવી શકાય, કારણ કે એમના જનરલ મુનીરે એક સ્ટેટમેન્ટ આપ્યું હતું અને એ બહુ જે કહેવાય કે લોડેડ હતું કે કાશ્મીર is jugular
હમ ચલો, થોડો ટેકનિકલ ઇસ્યુ છે અને જે પણ જનરલ મુનીરથી લઈને સિંધુ ટ્રીટીથી લઈને જે કંઈ પણ સ્ટેટમેન્ટ આવ્યા અથવા તો ટ્રમ્પના બદલાતા સ્ટેટમેન્ટ, તેને વખોડવો જોઈએ ને આ પ્રકારની પરિસ્થિતિમાં ભારતીય વિદેશ મંત્રાલય વિધિન આવર્સમાં એ વસ્તુનું ખંડન પણ કર્યું અને બાયલેટરલ ટોક્સ જે થતી રહે છે. પહેલાં કહ્યું એમ કે અત્યારની પરિસ્થિતિએ અમુક જે પગલાં છે એવું નથી હોતું, સમય લાગે છે. ઘણી વખત આ પરિસ્થિતિઓમાં સિંધુ ટ્રીટી જો કેન્સલ થાય અથવા તો પરમેનન્ટ સોલ્યુશનની વાત કરીએ તો એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પણ જરૂર પડતી હોય છે. અને બીજી વાત કે જે માહિતી પહોંચવી જોઈએ લોકો સુધી અને એ માહિતી પણ સમયસર પહોંચશે એ આશ્વસ્ત વિપક્ષને પણ કર્યું અને તમામ નેતાઓને પણ સર્વપક્ષીય દળની બેઠકમાં કરવામાં આવી. આ તમામ વચ્ચે જે કંઈ પણ ચાલી રહ્યું છે, આ સ્ટેટમેન્ટ વચ્ચે ચીનનો પડદા પાછળનો ખેલ અથવા તો મોહમ્મદ યુનિસ ચીનમાં જઈને જે સ્ટેટમેન્ટ આપે છે ચિકન નેક માટે, કેમ કે નોર્થ ઇસ્ટ માટે ચિકન નેક આપણે સૌ જાણીએ છીએ. તો આ બધી જ પરિસ્થિતિઓ જ્યારે ફોરેન ડિપ્લોમેસીમાં આવે અને એ ફોરેન ડિપ્લોમેસીમાં જ્યારે દિવસે બે ચાર દિવસે કે એક મહિને કોઈ વોરના કારણે, ટ્રેડ વોરના કારણે જે પરિસ્થિતિઓ બદલાય છે એ પરિસ્થિતિઓ સાથે ચાલવું પણ પડતું હોય છે. એટલા માટે જ ભારતે વિદેશ નીતિ મજબૂત કરી છે અને આ પ્રકારની પરિસ્થિતિમાં એટલા માટે જ જે વૈશ્વિક નેતાઓ છે તે અનકન્ડિશનલ સપોર્ટ આપવા માટે તૈયાર છે, કેમ કે ટેરરિઝમ સામે તો બધા જ એક મંચ પર જ્યારે ગ્લોબલી કોઈ સંમેલન મળે ત્યારે એ વાતને વખોડતા હોય છે. તો હવે વિદેશ મંત્રાલયનું સ્ટેટમેન્ટ આવી ગયું. હવે આવનાર સમયમાં let see જે કંઈ પણ થઈ રહ્યું છે, મોટું થઈ રહ્યું છે, જે કંઈ પણ થશે એ જાણ કરવામાં નહીં આવે અને ભૂતકાળમાં પણ આવું થયું છે અને તે પછી પાકિસ્તાન ફરીથી એ વાત સ્વીકારે છે કે નહીં એ આદત છે અને ભૂતકાળમાં છે. પણ આ મુદ્દો જ્યાં સુધી કાશ્મીરનો છે, શિમલા કરાર હોય કે લાહોર ઘોષણાપત્ર હોય, દ્વિપક્ષીય મુદ્દો છે અને ખરી ખરી સંભળાવ્યું ભારતે પણ ડોનાલ્ડ ટ્રમ્પને અને અમેરિકાને. બ્રેક માટે રોકાઈશું, બ્રેક બાદ અન્ય સમાચારો.